કાલે એક છોકરો મારી દુકાને આવ્યો હતો અને થોડી વાર મને ભાવતાલ પૂછ્યા મોબાઈલના, અલગ અલગ મોબાઈલમાં રેટ પૂછ્યા, મેં ભાઈને રેટ આપ્યા. તો અમુક અમુક વાર એ વ્યક્તિ થોડો ચાલાકી કરતો હતો એમ કે ભાઈ આ મોબાઈલ તો દીપભાઈ ખોલેલો છે, આમાં કેમેરો સારો નથી. તો મેં વરે કહી દીધું કે ભાઈ, કીધું તને મોબાઈલમાં ખબર ના પડતી હોય તો ભાઈ રહેવા દે કીધું તું, કારણ કે નાની ઉંમરનો હતો, મને એવું લાગ્યું કે ખાલી ટાઈમપાસ કરવા આવ્યો છે. તો એને લાસ્ટમાં કીધું કે ભાઈ દીપભાઈ, હું એક જગ્યાએ નોકરી કરું છું, મોબાઈલની દુકાન છે, એની અંદર નોકરી કરું છું. મેં કીધું બહુ સરસ કહેવાય યાર આવડી ઉંમરે, કારણ કે કંઈક ભાઈને અઢાર ઓગણીસે વર્ષ જેવી લાગતી હતી, ઓગણીસ વર્ષ જેવી લાગતી હતી. અને છેલ્લા બે વર્ષથી નોકરી કરે છે એક જગ્યાએ, અને અત્યારે એ ભાઈનો પગાર કંઈક પંદર એક હજાર રૂપિયા ભાઈએ કીધું, એટલે પંદર એક હજાર રૂપિયા પગાર છે. તો યાર એક વસ્તુ સમજવા મળી એમ કે એક બાજુ એ કોલેજ બી કરેલો છે અને એક બાજુ એ બે વર્ષનો એક્સપિરિયન્સ બેઠો છે. તો ભાઈ એ કદાચ હજી એક બે વર્ષ કઢાશે ત્યારે એ માર્કેટમાં જ્યારે જશે ને ત્યારે એ જેવો માંગે ને એવો પગાર મળશે એને, કારણ કે એના જોડે એટલો એક્સપિરિયન્સ છે. તો ભાઈ સાઈડમાં એ કરેલો છે કે ભાઈ ભણવાનું ચાલુ ને સાથે સાથે આ રીતે મોબાઈલની લાઇનમાં લાઇનમાં એટલે મતલબ કે ઇન the sense કે કોઈ બી લાઇનમાં વ્યક્તિ જ્યારે આ રીતે નોકરી કરતો હોય તો ભાઈ એકદમ એ કોઈ નવો નવો ફ્રેશર હોય અને જ્યારે કોઈ એક દુકાન ચાલુ કરશે ત્યારે આવા લોકોને ગોતશે એમ કે ભાઈ કોઈ એક્સપિરિયન્સવાળો છે, ચલો એને પકડીને આપણે એક દુકાનમાં એને થોડા ઘણી પાર્ટનરશીપ આપી દઈએ એમ. જેમ કે મારે મેં અહીંયા દુકાન કરીને ત્યારે મને એવું હતું કે હું એને શોર્ટ ટાઈમમાં મારે બીજી કરવી હતી, તો મેં એવો પ્લાન બનાવ્યો કે અહીંયા કોઈ એક્સપિરિયન્સવાળો વ્યક્તિ હોય કે જેને આ લાઈનનો એક્સપિરિયન્સ હોય તો ચલો એને આપી દઈએ એમ. તો એક વ્યક્તિ મને મળ્યો બી ખરા, એને મેં પચાસ ટકાનું ઓફર બી આપી, જેમ કે એને ઓછું ધ્યાન આપ્યું એટલે મેં છોડી દીધું. બાકી કહેવાનો મતલબ એ છે કે કોઈ તમારા જોડે એક્સપિરિયન્સ હશે ભાઈ, આ દુનિયામાં ડિગ્રી હવે ડિગ્રી ખાલી કહેવા ખાતર ડિગ્રી રહી છે ભાઈ, હકીકતમાં તમારા જોડે એક્સપિરિયન્સ હશે ને ભાઈ તો તમે માગ્યો એવો પગાર મળશે તમને એમ. પગાર તો ચલો સાઈડની વાત, તમે ભાગીદારી કહેશો ને તો ભાગીદારી લોકો આવવા તૈયાર થઈ જશે, કારણ કે ઘણા બધા લોકો જોડે ઇન્વેસ્ટમેન્ટ તો છે, ઘણા લોકોને બિઝનેસ બી કરવો છે પણ એ લોકો જોડે એક્સપિરિયન્સ નથી. તો એવા લોકો એ અત્યારે બજારમાં ગોતવા જાય છે કે જેમ જેમના જોડે સારો એવો એક્સપિરિયન્સ હોય તો ભાઈ એક્સપિરિયન્સ લઈ લો એમ. ભણવાનું તો ચાલુ જ રહેશે અને સાથે સાથે એક્સપિરિયન્સ લઈ લો. બાકી તમને બહુ શોખ હોય કે ના કે ના ભાઈ મારે જોબ જ કરવી છે ને એ તમારો શોખ હોય તો નો ડાઉટ તમે એ જ કરો, પણ તમને એવું લાગે છે અંદરથી ફીલ થાય છે કે ના ભાઈ મને ભણવામાં એટલું રસ નથી અને હું સારો બિઝનેસમાં ચાલી શકું એમ છું, તો ભાઈ ટ્રાય કરી શકો તમે આ રીતે. અને સ્ટાર્ટિંગમાં તમે મેટ્રો સિટીમાં જતા રહો, મેં પહેલાં બી કીધું હતું, ફરી કહી દઉં કે કોઈ મેટ્રો સિટીમાં જઈને જોબ કરશો તો ચાન્સ બહુ વધી જશે એમ કે તમને સારો પગાર મળે, તમને ભાગીદારી આપે. કારણ કે જે વ્યક્તિ મેટ્રો સિટીમાં જઈને જોબ કરે છે એ વ્યક્તિ ભાઈ કોઈ જગ્યાએ પાછો નહીં પડે એમ, કોઈ જગ્યાએ પાછો નહીં પડે, કારણ કે મેટ્રો સિટીના જે કસ્ટમર્સ હોય છે એ બહુ એટલા ટેલેન્ટેડ હોય છે અને એ લોકોને તમે કન્વિન્સ કરો છો, એ લોકોને વસ્તુ તમે સેલ કરો છો, તો તમે બહુ જ ટેલેન્ટેડ છો ભાઈ. અને એવા લોકો જોડે તમે જોબ કરશો કે જે ઓલરેડી આ લાઇનમાં દસ દસ પંદર પંદર વર્ષ આપેલા હોય તો ભાઈ ઘણું બધું શીખવા મળશે એમ.
માની લો કે કોઈ એક ડૉક્ટર છે, તો અત્યારે આપણને ઘણીવાર એવું થાય એમ કે આ લોકો કેટલા હોશિયાર છે એમ, કે આ રીતે ગમે એવો પેશન્ટ હોય તો એને બી ઠીક કરી નાખે છે. તો ભાઈ, એવું નથી હોતું કે એના જોડે ડિગ્રી હોય છે એટલે ડૉક્ટર છે, પણ એને એટલું એનો એક્સપિરિયન્સ કરી નાખ્યો હોય છે, એને એટલો બધો એનો એના જોડે અનુભવ હોય છે, બીજા લોકોને જોઈ જોઈને બધું એ વ્યક્તિ શીખી લીધું હોય છે કે પછી પછી એમ માસ્ટર થઈ જાય એમ. કોઈ બી લાઈન હોય, ઘણીવાર આપણને થાય કે આ વ્યક્તિ કેટલો હોશિયાર છે ભાઈ, એમ બીજું કોઈ વ્યક્તિ પાંચ દિવસમાં ના કરી શકે એ વ્યક્તિ એક એક દિવસમાં કરી નાખે છે. કોઈ ગાડીને સ્પેર પાર્ટ ચેન્જ કરી નાખે, મતલબ એમાં રિપેરિંગ કરે, એન્જિનનું લાઇન હોય, એન્જિનિયરિંગ કામ હોય, તો અમુક લોકો એ લાઇનમાં કેટલા બધા એક્સપર્ટ હોય છે. જેમ કે હેર કટિંગનું કરવાવાળા અમુક લોકો કેટલું બહુ બેસ્ટ હેર કટિંગ કરતા હોય. એટલે આ રીતે ભાઈ એક્સપિરિયન્સ બહુ જરૂરી છે. પણ એક્સપિરિયન્સ કેવા ખાતર એક્સપિરિયન્સ નહીં એમ, તમે કોઈ જગ્યાએ જોબ કરો છો તો ત્યાં આગળ શીખવાનો પ્રયત્ન કરો ભાઈ, અને શીખીને પછી જ્યારે તમે માર્કેટમાં આવશો તો તમે માગ્યો એવો પગાર મળશે ભાઈ. તો પહેલાં એક્સપિરિયન્સ લઈ લો એમ. Thank you so much.